હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત Chapter નંબર ચૌદ સંભાવનાની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર ચાર છે. લેક્ચર નંબર ત્રણ સુધી આપણે પહેલાં લેક્ચરમાં ઇન્ટ્રોડક્શન, પછી આગળ આપણે લેક્ચર નંબર ત્રણ સુધી ઉદાહરણ નંબર સાતની વાત કરી હતી. આજે આપણે આ લેક્ચરમાં એટલે કે લેક્ચર નંબર ચારમાં આપણે ટોટલ ત્રણ ઉદાહરણ ગણવાના છીએ, ઉદાહરણ નંબર આઠ, નવ અને દસ. પછી લેક્ચર નંબર પાંચમાં આપણે બાકી રહેલા ત્રણ ઉદાહરણ એટલે કે ઉદાહરણ નંબર અગિયાર, બાર અને તેર પૂર્ણ કરીશું. એની જ સાથે આપણે બધા જ ઉદાહરણ પૂર્ણ થશે અને લેક્ચર નંબર છમાં આપણે સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકની શરૂઆત કરીશું અને પછી સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એક સંપૂર્ણ પૂર્ણ કરીશું. એની જ સાથે આપણો Chapter પૂર્ણ થઈ જશે. તો ચલો હવે આપણે ઉદાહરણ નંબર આઠની રકમ વાંચી લઈએ અને પછી તેનો ઉકેલ મેળવીએ. તો એક ડબ્બામાં ત્રણ ભૂરી, બે સફેદ અને ચાર લાલ લખોટીઓ છે, જે ડબ્બામાંથી યાદચ્છિક રીતે એક લખોટી પસંદ કરવામાં આવે છે. તો હવે પહેલી એક સફેદ હોય, પછી ભૂરી અને લાલ હોય તેની સંભાવના શોધો. તે જે એક લખોટી પસંદ કરી એ સફેદ આવે અથવા ભૂરી આવે અથવા લાલ આવે તેની સંભાવના શોધવાની છે. તો અહીંયા આપણે ઘટના એ બી સી નામ આપીશું અને આપણે શોધીશું. તો સૌથી પહેલાં આપણે શું કરીશું, અહીંયા જો આપણે લાલ પેનથી લખી દઈએ કે કુલ ડબ્બામાં કેટલી લખોટી છે. તો તમે ગણો, જો ત્રણ ભૂરી છે, બે સફેદ છે અને ચાર લાલ છે, એટલે ત્રણ બે પાંચ, પાંચ ને ચાર નવ. તો આપણે લખી શકીએ ડબ્બામાં કુલ નવ લખોટી છે. તો અહીંયા આપણે લખી દઈએ ડબ્બામાં કુલ નવ લખોટી છે. તો કેવી રીતે? ત્રણ પ્લસ બે પ્લસ ચાર બરાબર નવ. સમજણ પડી ગઈ? તો હવે તેથી સંભાવના શોધવાના કુલ પરિણામ આપણા કેટલા થાય? નવ થશે. તો એને પણ આપણે નીચે લખી દઈએ, તેથી સંભાવના શોધવાના કુલ પરિણામ નવ છે. તો આપણને ભાગાકારમાં જે કુલ પરિણામો છે એ મળી ગયા, અહીંયા નવ છે. હવે આપણે ઘટના એ બી સી એ રીતે ત્રણેયના આપણી સંભાવના શોધીશું. તો ચલો આપણે પેન ચેન્જ કરી દઈએ અને દરેકની આપણે સંભાવના શોધીએ. તો સૌથી પહેલાં આપણે ઘટના એ એટલે કે કઈ છે, સફેદ લખોટી માટેની આપણે સંભાવના શોધીશું. તો અહીંયા આપણે લખીશું ધારો કે ઘટના એ. તો ઘટના એ આપણે કઈ આપણે ધારીશું કે જે યાદચ્છિક રીતે પસંદ કરી લખોટી છે એ સફેદ હોય. તો આપણે લખી દઈએ યાદચ્છિક રીતે પસંદ કરેલ લખોટી સફેદ હોય. હવે કેવું છે, આપણે ઘટના એ થવાના આપણે પરિણામ શોધીશું, એટલે કે લખોટી પસંદ કરીએ તો કેટલી વાર લખોટી આવી શકે? તો અહીંયા જુઓ તો ટોટલ નવ લખોટી છે, પણ એમાંથી સફેદ લખોટી કેટલી છે? તો બે છે. તો ઘટના એ થવાના પરિણામ અહીંયા કેટલા થશે? બે થશે. તો આપણે એ પણ લખી દઈએ કે ઘટના એ થવાના પરિણામ બે છે. હવે સૂત્ર મૂકો ને ડાયરેક્ટ એની કિંમત મૂકો ને પછી એનો જવાબ મેળવી લઈએ. તો આપણે લખી શકીએ પી ઓફ એ બરાબર, એટલે કે ઘટના એની સંભાવના બરાબર ઘટના એ થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. હવે ઘટના એ થવાના પરિણામ કેટલા છે? અહીંયા આપણે ઉપર લખ્યા તો એ બે છે. પછી ભાગાકારમાં કુલ પરિણામ, તો સૌથી પહેલાં આપણે કુલ પરિણામ પણ લખ્યા, અહીંયા નવ છે, તો આપણે ભાગાકારમાં નવ લખી શકીએ. એટલે કે ઘટના એની સંભાવના આપણને મળી ગઈ કે યાદચ્છિક રીતે જો આપણે સફેદ લખોટી પસંદ કરી હોય તો તેની સંભાવના બે ભાગ્યા નવ છે. હવે આપણે બીજા નંબરે કઈ લખોટી છે? તો બીજા નંબરે આપણે ભૂરી લખોટી છે. તો હવે ભૂરી લખોટી આવવાની સંભાવના આપણે શોધીએ, તો એને આપણે ઘટના બી નામ આપીશું. આપણે અહીંયા પેન ચેન્જ કરી લઈએ, લખીએ અહીંયા ધારો કે ઘટના બી, ઘટના બીને આપણે શું નામ આપીશું કે યાદચ્છિક રીતે પસંદ કરેલ લખોટી કેવી હોય? ભૂરી હોય. હવે ભૂરી આવવાની સંભાવના કેટલી? તો ટોટલ જેટલી લખોટી ભૂરી હોય એટલી એની સંભાવના, એટલે કે એના પરિણામ થાય. તો અહીંયા ટોટલ ત્રણ ભૂરી લખોટી છે, તો આપણે લખી શકીએ ઘટના બી થવાના પરિણામ ત્રણ છે. તો ચલો લખી દઈએ, ઘટના બી થવાના પરિણામ ત્રણ છે. લખાઈ ગયું. હવે બસ એનું સૂત્ર મૂકીને ડાયરેક્ટ ગણતરી કરી શકો છો તમે પણ. તો પી ઓફ બી બરાબર ઘટના બી થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો ઘટના બી થવાના પરિણામ કેટલા છે? અહીંયા આપણે ઉપર લખ્યા ત્રણ અને કુલ પરિણામ આપણા છે નવ. તો અહીંયા આપણે લખી શકીએ ત્રણ ભાગ્યા નવ. અહીંયા કંઈ ઉડે છે? જો પહેલાંમાં બે ભાગ્યા નવમાં કંઈ ઉડતું નહોતું, કેમ કે આના અવયવ પડતા નહોતા, પણ અહીંયા જો ત્રણ ત્રણ ઉડશે, કેમ કે ઉપર જો ત્રણના અવયવ આપણે ત્રણ ગુણ્યા એક લખી શકીએ અને નીચે નવ એટલે ત્રણ ગુણ્યા ત્રણ લખી શકીએ. તો ત્રણ ત્રણ ઉડી ગયા, તો આપણો ફાઇનલ આન્સર કેટલો આવશે? એક ભાગ્યા ત્રણ આવશે. તો આપણે પી ઓફ બી એટલે કે યાદચ્છિક રીતે પસંદ કરેલ લખોટી ભૂરી હોય તે આવવાની સંભાવના એક ભાગ્યા ત્રણ છે, અથવા એક તૃતીયાંશ તમે કહી શકો છો. હવે આપણે ઘટના સી એટલે કે જે જો પહેલાં સફેદ પતી ગઈ, પૂર્ણ થઈ ગયું, આપણે સફેદ માટે શોધ્યું, પછી ભૂરી માટે શોધ્યું અને ત્રીજી લખોટી કઈ છે અહીંયા આપણા માટે? ત્રીજી લખોટી લાલ છે. તો હવે આપણે લાલ માટે શોધીએ કે યાદચ્છિક રીતે પસંદ કરેલ લખોટી લાલ હોય તેની સંભાવના કેટલી છે. તો ચલો આપણે શોધીએ, એને આપણે ઘટના સી નામ આપીશું. તો અહીંયા આપણે લખી દઈએ, ધારો કે ઘટના સી. આ તમે જાતે ગણો, મેં ઉપર બે ગણાવ્યા છે, આ તમે જાતે પ્રયત્ન કરો કે એનો આન્સર કેટલો આવશે. અહીંયા હું ગણાવું જ છું, પણ તમે વિડીયો પોઝ કરી અને જાતે ગણવાનો પ્રયત્ન કરો. તમે જેટલી પ્રેક્ટિસ કરશો એટલું તમારે વધારે આવડતું જશે. તો હું અહીંયા ગણાવું છું, હવે તમે જોઈ શકો છો કે યાદચ્છિક રીતે પસંદ કરેલ લખોટી લાલ હોય. હવે આપણે ઘટના સી થવાના પરિણામ કેટલા? તો ટોટલ લાલ કેટલી લખોટી છે અહીંયા આપણે જોઈએ, રકમમાં જોઈ લઈએ ટોટલ કેટલી લાલ લખોટી છે. તો ટોટલ ચાર લાલ લખોટી છે. તો નવમાંથી ઘટના સી થવાના પરિણામ કેટલા? આમ ટોટલ નવ લખોટી છે, પણ લાલ લખોટી ચાર છે, તો ઘટના સી થવાના પરિણામ ચાર થશે. તો અહીંયા એ પણ આપણે લખી દઈએ કે ઘટના સી થવાના પરિણામ ચાર છે. બસ હવે આપણે એનું સૂત્ર મૂકી અને ડાયરેક્ટ ગણતરી કરી શકીએ છીએ. પી ઓફ સી બરાબર ઘટના સી થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના સી થવાના પરિણામ કેટલા છે તમે ઉપર જોઈ શકો છો, ચાર છે અને કુલ પરિણામ આપણા નવ છે. તો અહીંયા આપણે લખી શકીએ ચાર ભાગ્યા નવ, કે પી ઓફ સી બરાબર ચાર ભાગ્યા નવ, એટલે કે પસંદ કરેલ લખોટી લાલ હોય તે આવવાની સંભાવના ચાર ભાગ્યા નવ છે. આવી ગયું. હવે આપણે બસ અહીંયા આપણો દાખલો પૂર્ણ થઈ ગયો. આપણે ત્રણે ત્રણ સંભાવના શોધી લીધી છે. આપણને પૂછ્યું હતું કે જે ટોટલ નવ લખોટી છે, ત્રણ ભૂરી, બે સફેદ અને ચાર લાલ, એમાંથી સફો સફેદ લખોટી આવવાની સંભાવના શોધો, પછી ભૂરી લખોટી આવવાની સંભાવના શોધો અને પછી લાલ લખોટી આવવાની સંભાવના શોધો. તો આપણો દાખલો અહીંયા સંપૂર્ણ પૂર્ણ થઈ ગયો છે. હવે આપણે ઉદાહરણ નંબર નવ તરફ આગળ વધીએ. તો ચલો એને એનો આપણે ઉકેલ મેળવીએ. તો સૌથી પહેલાં આપણે રકમ વાંચી લઈએ કે ઉદાહરણ નંબર નવમાં આપણને શું કીધું છે અને પછી તેનો આપણે ઉકેલ મેળવીએ. તો હરપ્રીત છે એ બે જુદા જુદા સિક્કાઓને એક સાથે ઉછાળે છે, એટલે કે એમાં એક રૂપિયાનો એક સિક્કો છે અને બીજો બે રૂપિયાનો સિક્કો છે. તે ઓછામાં ઓછી એક છાપ એટલે કે હેડ્સ મેળવે તેની સંભાવના આપણે શોધવાની છે, એટલે કે કેટલી છે એની સંભાવના જે હોય એ આપણે શોધવાની છે. તો જો હરપ્રીત બે સિક્કાને એક સાથે ઉછાળે તો ટોટલ કુલ કેટલા પરિણામ મળે? જો એક સિક્કો હોય અને એને એકવાર ઉછાળે તો ટોટલ બે પરિણામ મળે, અથવા એક સિક્કાને બે વાર ઉછાળે અથવા બે સિક્કાને એક સાથે ઉછાળે તો ટોટલ મેં તમને જે ઇન્ટ્રોડક્શનમાં લેક્ચરમાં શીખવાડ્યું હતું કે ટોટલ ચાર પરિણામ મળે છે. તમને ખબર છે, જે વિદ્યાર્થીને ખબર હોય એ જાતે લખવાનો પ્રયત્ન કરે કયા ચાર પરિણામ મળે છે. અહીંયા હું લખાવું છું, પણ તમે જાતે જેટલો પ્રયત્ન કરશો એટલે તમારી પ્રેક્ટિસ વધારે થશે અને તમને આવડતું જશે. તો ચલો હવે અહીંયા હું લખું છું કે કેટલા પરિણામ મળે છે. તો આપણે પહેલાં થિયરી લખી દઈશું કે હરપ્રીત બે સિક્કાને એક સાથે ઉછાળતા કુલ ચાર પરિણામ મળે છે. હવે કયા કયા ચાર પરિણામ મળે તો અહીંયા હું લખું છું, તમે ખાસ ધ્યાન રાખો. જો સૌથી પહેલાં તો બંને સિક્કામાં છાપ આવી શકે એટલે કે હેડ્સ, પછી એક સિક્કામાં એટલે કે એક રૂપિયાનો સિક્કો હોય એમાં હેડ્સ આવે, બે રૂપિયાના સિક્કામાં ટેલ્સ આવે. પછી જે બે એક રૂપિયાનો સિક્કો હોય એમાં ટેલ્સ આવે એટલે કે કાંટો, પેલામાં હેડ્સ આવે એટલે કે છાપ, અને બંનેમાં ટેલ્સ આવી શકે છે. તો આ ટોટલ એના ચાર પરિણામ થયા. અહીંયા સુધી સમજણ પડી ગઈ, એટલે કે હરપ્રીત બે સિક્કાને એક સાથે ઉછાળતા ટોટલ કુલ ચાર પરિણામ મળે છે. કયા કયા? તો જો બંનેમાં છાપ મળે અથવા બીજું પરિણામ હોય એકમાં છાપ એકમાં કાંટો મળે, પછી કાંટો પહેલાં મળે અને છાપ પછી મળે બીજા સિક્કામાં, અને છેલ્લું પરિણામ એ છે કે બંનેમાં કાંટો મળે. આ ટોટલ ચાર પરિણામ મળી શકે છે એક સિક્કાને બે વાર ઉછાળતા અથવા બે સિક્કાને એક સાથે ઉછાળે તો. હવે આપણે જોઈએ અહીંયા આપણે લખી શકીએ તો ટોટલ જે આપણે સંભાવના શોધીએ એમાં કુલ પરિણામ કેટલા મળે? અહીંયા આપણને ચાર પરિણામ મળ્યા છે. તેથી સંભાવના શોધવાના કુલ પરિણામ ચાર છે. તો આપણું સૂત્ર જે છે ઘટના એ થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ, તો કુલ પરિણામ આપણને કેટલા મળ્યા? ચાર છે. અહીંયા આપણે ચાર લખવાનું રહી ગયું છે, અહીં લખી દઈએ કુલ પરિણામ ચાર છે. હવે આપણે આગળના પેજમાં ઘટના એ નામ આપીશું, એટલે કે બે સિક્કાને એક સાથે ઉછાળતા ઓછામાં ઓછું આપણે શું શોધવાનું છે કે ઓછામાં ઓછી એક છાપ મળે તેની સંભાવના શોધવાની છે. તો ચલો આપણે શોધી લઈએ. તો એને આપણે ઘટના એ નામ આપીશું અને પછી એની ગણતરી કરીશું. તો અહીં આપણે લખી દઈએ, ધારો કે ઘટના એ. તો ઘટના એ શું છે આપણી જે શોધવાનું છે, આપણે લખી દઈએ કે બે સિક્કાને એક સાથે ઉછાળતા ઓછામાં ઓછી એક છાપ એટલે કે હેડ્સ મળે. આ આપણે શોધવાનું છે, આપણે લખી દીધું. હવે એના પરિણામ શોધીશું. તો ઘટના એ થવાના પરિણામ કેટલા, એટલે કે ઓછામાં ઓછી એક છાપ મળે એવા પરિણામ કેટલા છે? તો અહીંયા જો આપણે શોધીએ, જો આમાં એક છાપ મળી, બંને છાપ છે એટલે એક છાપ મળી કહેવાય. પછી આમાં આમાં પણ એક છાપ છે, ઓછામાં ઓછી એક છાપ, આમાં પણ એક છાપ છે, પણ આમાં એકે છાપ નથી. તો ટોટલ આપણે કેટલા પરિણામ કરી શકીએ? અહીંયા એક, પછી આ બે અને આ ત્રણ, એટલે કે ટોટલ કુલ ત્રણ પરિણામ આપણને મળ્યા છે કે જેમાં ઓછામાં ઓછી એક છાપ છે. એના કરતાં વધારે પણ હોઈ શકે. જો પરિણામ એકમાં આપણને બે છાપ મળી છે, વધારે પણ હોઈ શકે છે, પણ આપણને પ્રશ્નમાં કેવું પૂછ્યું છે? ઓછામાં ઓછી એક છાપ હોય એવા પરિણામ શોધવાના છે. તો આપણે અહીંયા લખી શકીએ કે ઘટના એ થવાના કુલ પરિણામ ત્રણ છે. તો કયા કયા છે એને આપણે કૌંસમાં લખી દઈએ રેડ પેનથી, કે જો બંનેમાં હેડ્સ છે, એમાં પણ એક છાપ આવી ગઈ છે, પછી હેડ્સ હોય અને પછી ટેલ્સ હોય, પહેલાં ટેલ્સ હોય અને પછી હેડ્સ હોય. જો હેડ્સ એટલે છાપ અને ટેલ્સ એટલે કાંટો, આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આ ત્રણ પરિણામ આપણને મળે છે જેમાં ઓછામાં ઓછી એક છાપ છે. તો બસ હવે આપણે સૂત્ર મૂકી દઈએ અને એની ગણતરી કરી લઈએ તો આપણને ફાઇનલ આન્સર મળી જાય. તો પી ઓફ એ બરાબર ઘટના એ થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો ઘટના એ થવાના પરિણામ કેટલા છે? ત્રણ છે, અને ભાગ્યા કુલ પરિણામ કેટલા છે? તો ચાર છે. આગળ આપણે લખ્યા જ છે પી ઓફ એ. તમે આને ત્રણ ભાગ્યા ચાર પણ લખી શકો અથવા પોઈન્ટ પંચોતેર પણ લખી શકો છો.
ત્રણ ભાગ્યા ચાર એટલે પોઈન્ટ પંચોતેરનો આન્સર મળે. આપણી દરેક સંભાવના છે એ જીરોથી એકની વચ્ચે મળે છે. મળી ગઈ? તો બસ હવે આપણે અહીંયા આપણો દાખલો પૂર્ણ થાય છે, જે ઉદાહરણ નંબર નવ હતો, આપણે સંપૂર્ણ સમજાવી દીધું. હવે આપણે ઉદાહરણ નંબર દસ તરફ આગળ વધીએ કે એમાં શું કીધું છે અને એની આપણે સંભાવના શોધીએ. તો જો સંગીત ખુરશી છે, સંગીત ખુરશીની રમતમાં સંગીત પૂરું પાડતી એક વ્યક્તિને સૂચના આપવામાં આવે છે કે તે સંગીત વગાડવાનું શરૂ કરે ત્યારે તેની બે મિનિટમાં ગમે તે સમયે સંગીત વગાડવાનું રોકી શકે છે, એટલે કે બે મિનિટમાં ગમે ત્યારે સંગીત રોકી શકે છે. હવે સંગીત શરૂ થયા પછી પહેલી અડધી મિનિટમાં સંગીત બંધ થઈ જાય, એટલે કે બંધ થઈ જશે, તેની સંભાવના આપણે શોધવાની છે. તો ટોટલ આપણે કુલ પરિણામ કેટલા મળશે? બે મિનિટ. અને આપણે કેટલામાં શોધવાનું છે? તો અડધી મિનિટ. તો તમે ડાયરેક્ટ સૂત્ર મૂકીને શોધી શકો છો, પણ અહીંયા હું સંપૂર્ણ તમને થિયરી દ્વારા સમજાવું છું. તો જેને ના સમજણ પડતી એ આ દાખલો પૂર્ણ જોવે, અને જેને સમજણ પડી ગઈ હોય, મેં હિન્ટ આપી છે, એ પહેલાં જાતે પોતે ગણતરી કરે અને પછી મારા સાથે જોવે. એટલે કે વિડીયો તમે અહીંયા પોઝ કરી લો અને પછી વિડીયો ચાલુ કરી અને મારા સાથે જોજો કે તમારે દાખલો સાચો ગણ્યો છે કે ખોટો ગણ્યો છે. તો ચલો અહીંયા હું હવે ગણાવું છું. તો આપણે અહીંયા સૌથી પહેલાં કુલ પરિણામ લખવા પડશે. એટલે આપણે કેવી રીતે લખીશું? તો જો અહીંયા હું તમને બતાવું છું કે સંગીત વગાડવાનું બે મિનિટમાં ગમે ત્યારે બંધ બંધ કરે છે અથવા રોકી દે છે, તમે કોઈ પણ લખી શકો છો, બંધ કરે છે. તો આપણે જે એના કુલ પરિણામો એટલે એ કેટલા? તો બે મિનિટમાં છેલ્લામાં છેલ્લે કુલ કેટલા છે? તો કે બે. એમાં ગમે ત્યારે બંધ થઈ શકે છે, અડધી મિનિટે પણ બંધ કરી શકે છે, એક મિનિટે પણ બંધ કરી શકે છે, ચાલીસ સેકન્ડે પણ બંધ કરી શકે, ગમે ત્યારે બંધ કરી શકે છે. પણ ટોટલ એના કુલ પરિણામ કેટલા? તો કે બે મિનિટ. તો અહીંયા આપણે લખી શકીએ કે તેથી સંભાવના શોધવાના કુલ પરિણામ બે મિનિટ છે. અહીંયા તમારે જો કોઈ એકમ આપેલો બે મિનિટ, તો તમારે લખવાનો પ્રયત્ન કરવાનો છે, કેમ કે તમારે જો આમાં પણ બે મિનિટ લખી છે તો જેનો સંભાવના આપણે શોધવાની છે એમાં પણ અડધી મિનિટ આપણે લખવી પડશે. પછી તમે ત્રીસ સેકન્ડ ભાગ્યા બે કરો તો એની સંભાવના પંદર આવે, તો કદી સંભાવના પંદર આવે નહીં. તો આપણે બંને એકમ ઉડી જશે અને આપણો સંભાવનાનો જે જવાબ આપે એનો કોઈ પણ એકમ હોતો નથી. તમને કદાચ એમસીક્યુમાં પૂછે કે સંભાવનાનો એકમ કયો છે, તો એકમ કોઈ પણ હોતો નથી, આપણે ઉપર નીચે ભાગાકારમાં ઉડી જશે. જો હું તમને બતાવું છું, આ દાખલામાં તમને સંપૂર્ણ સમજણ પડી જશે. તો આપણે લખીએ. હવે આપણે જે આપણી ઘટના છે એને એ નામ આપીશું, જે આપણે સંભાવના શોધવાની છે તો એનું આપણે નામ આપી દઈએ અહીંયા.
ધારો કે ઘટના એ, તો આપણી ઘટના એ શું છે? તો સંગીત પહેલી અડધી મિનિટમાં બંધ થઈ જશે, તેની આપણે સંભાવના શોધવાની છે. તો એ લખી દઈએ, સંગીત પહેલી અડધી મિનિટમાં બંધ થઈ જશે. તો જો અહીંયા આપણે ઘટના એ થવાના પરિણામ કેટલા? તો કે અડધી મિનિટ. તો અહીંયા આપણે લખી શકીએ ઘટના એ થવાના પરિણામ, તો એક ભાગ્યા બે, અહીંયા મિનિટ આપણે જે એકમ હોય એ લખવાનો છે. તો સંપૂર્ણ જો બંનેમાં સમાન એકમ થયા તો આપણે સમાન એકમ ઉપર નીચે લખવાના છે. તો બસ હવે આપણે સૂત્ર મૂકીશું અહીંયા. તો પી ઓફ એ બરાબર ઘટના એ થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ, કુલ પરિણામ. તો ઘટના એ થવાના પરિણામ કેટલા છે? એક ભાગ્યા બે મિનિટ. તો આપણે લખી શકીએ એક ભાગ્યા બે મિનિટ. અને આપણા કુલ પરિણામ કેટલા છે? તો અહીંયા બે મિનિટ છે. તો જો અહીંયા મિનિટ મિનિટ ઉડી ગઈ, આપણો કોઈ સંભાવના જે આપણે શોધીએ એનો કોઈ એકમ હોતો નથી. આપણે જો દરેક દાખલામાં ક્યાંય પણ આપણે પાછળ એકમ લખ્યો હશે નહીં. અહીંયા હવે આપણે સાદુરૂપ આપીએ તો જો અહીંયા એક ભાગ્યા બે છે, તો આપણે સાઈડમાં આનું સાદુરૂપ અહીંયા આપીએ. બ્લેક પેનથી હું તમને બતાવું છું કેવી રીતે. જો અહીંયા એક ભાગ્યા બે અને નીચે બે છે, તો આપણે એને નીચે કંઈ નથી તો આપણે એક મૂકી શકીએ. હવે આને આપણે ઉપર લઈ જઈએ તો શું બનશે? ઉલટું બનશે. તો અહીંયા બરાબર લખી શકીએ એક ભાગ્યા બે, પાછું આને આપણે ઉલટું કરીશું તો એક ભાગ્યા બે, તો આપણો ટોટલ આન્સર આવશે એક ભાગ્યા ચાર. અથવા તમે ડાયરેક્ટ પણ કરી શકો છો, અડધાના અડધા કરીએ તો કેટલા થાય? ચોથા ભાગના થાય. તમે સિમ્પલ અડધામાં ભાગાકાર ફરીથી બે વડે કરવાનો છે. તો આપણે લખી શકીએ કે પી ઓફ બી બરાબર એક ભાગ્યા ચાર. તો આપણે જે ફરીથી જે પેન હતી એ જ લાવી દઈએ અને આપણો ફાઇનલ આન્સર લખી દઈએ, પી ઓફ બી બરાબર એક ભાગ્યા ચાર. આપણો ફાઇનલ આન્સર મળી ગયો. અહીંયા આપણું ઉદાહરણ નંબર દસ પણ પૂર્ણ થયું. અને જ્યારે પણ આપણું CHAPTER પૂર્ણ થશે ત્યારે જે આની પીડીએફ છે એ આપણું ટેલિગ્રામ ગ્રુપ છે the maths ગુરુ, એમાં મળી જશે. આંકડાશાસ્ત્ર ચેપ્ટરની સંપૂર્ણ પીડીએફ, આપણે દરેક લેક્ચરની ચૌદે ચૌદ લેક્ચરની પીડીએફ એ આપણા ટેલિગ્રામ ચેનલ જે અહીંયા મેં લખ્યું છે એનું યુઝર આઈડી ત્યાં તમને મળી જશે. અને આવા જ લેક્ચર માટે તમે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો. મળીએ આપણે હવે લેક્ચર નંબર પાંચમાં, જે આપણા આગળના ઉદાહરણ છે, ઉદાહરણ નંબર અગિયાર, બાર અને તેર સાથે.